નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય મહાકાળી બાળ યુવક મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી દશામાની પ્રતિમાની નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે એક હજાર દશામાની મૂર્તિ વિતરણ કરવામાં આવી. શહેરમાં વિક્રમ સંવત બે હજાર એંસીને અષાઢ વદ અમાસ દિવાસો સાથે રવિવારથી શહેરમાં દસ દિવસ સુધી દશામાના વ્રતનો પર્વની ઉજવણી કરવામાં આવશે અને શહેરમાં એવા પણ માઈ ભક્તો છે કે જેઓ દર વર્ષે દશામાની પ્રતિમાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. અને વડોદરા શહેર કિશનવાડી ગધેડા માર્કેટ ખાતે જય મહાકાળી બાળ યુવક મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી દશામાની મૂર્તિઓ વિતરણ કરવામાં આવી રહી છે અને આ વર્ષે પણ દશામાની મૂર્તિ વિતરણ કરવામાં આવી હતી ને પ્રથમ વર્ષે સો મૂર્તિ વિતરણ કરાઈ અને આ વર્ષે એક હજાર મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં માઈ ભક્તો દશામાની મૂર્તિ લઈ જાય છે ને ઘરે દશામાનું સ્થાપન કરીને પૂજા અર્ચના કરતા હોય છે. અને આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે માઈ ભક્તોને દશામાની મૂર્તિઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે કિશનવાડી ગધેડા માર્કેટ, આમ જોવા જઈએ તો કંકુબા ચોક, કારણ કે અમારા કંકુબેનના સંબંધ ચાલીસ વર્ષથી છે. એમની એક એમ હતી, એમની એક પ્રતિજ્ઞા હતી કે એ દશામાં એ દશામાં હું દશામાની મૂર્તિની સ્થાપના કરું છું, એ દશામાં મારું ઘર સુખી સંપન્ન થશે તો હું આ વિસ્તારના તમામ ઘરોની અંદર દશામાની પ્રતિમા આપી એમની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી અને એમના ઘરમાં સુખ શાંતિ થાય એવી હું પ્રતિજ્ઞા લઉં છું. દશામાએ એમની વાત સાંભળી, એમનો ઘર ફૂલો ફાલ્યો, ભગવાને બધું આપ્યું. એમની એમ એ ભૂલ્યા નહીં. પાંચથી દસ, દસથી વીસ, વીસથી પચાસ, પચાસથી સો, આજે હજાર પ્રતિમા, હજાર ઘરના ઘરમાં પ્રતિમા જાય છે. એમનું એક જ એમ છે કે મારા પરિવાર છે હજાર ઘર, એ હજાર પરિવારના ઘરમાં સુખ શાંતિ ને સમૃદ્ધિ થાય. કારણ કે મા હંમેશા પોતાના બાળકો માટે ત્યાગ કરતી હોય છે. ગરીબથી ગરીબ બી માં હોય તો પોતાના દીકરા માટે બધું કરી છૂટે. વરસાદ પડતું હોય ને ઉપરથી પાણી પડતું હોય તો પોને પોતે ભીગી જાય, પણ છોકરાને નહીં પલળવા દે. જમવાનું ના હોય તો પોતે ના જમે, પણ બાળકને જમાવે, એને માં કહેવાય. દરેક દુઃખ વેઠીને જે બાળકોને ઉછેર કરે, એને સુખ શાંતિ આપે, એને માં કહેવાય. અને આજ એવી દશામાં છે કે લોકોના ઘરમાં સુખ શાંતિ આવે, લોકોનો ઘર સમૃદ્ધ થાય, ફૂલે ફાલે અને ખૂબ સુખી શાંતિ આવે, એવી એમની એક એમ હતી અને એમ પ્રમાણે એમને એક હજાર પ્રતિમા આપી છે. માથી પ્રાર્થના કરીએ કે હે માં, કે બધાના ઘરમાં સુખ શાંતિ લાવજે અને હમણાં આખો પરિવાર સુખી થાય એવી પ્રણની સાથે આગળ વધી રહ્યા છે. અને એમ એક હજાર પ્રતિમાનું વિતરણ એ લોકોના સુખ શાંતિ માટે અને સમૃદ્ધિ માટે છે.